નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ડિજિટલમાં આપનું સ્વાગત છે. તમે રાજકોટથી જુનાગઢ જતા હો કે જુનાગઢથી રાજકોટ તરફ આવતા હો, ગોંડલથી લઈ અને જેતપુર સુધી આખો 6 લેન રોડ બની રહ્યો છે, ત્યારે ચો તરફ ટ્રાફિક જામ હોય છે. વરસાદ પણ હોય, કાદવ કીચડ પણ હોય. પણ શુક્રવારે એક વસ્તુનું ધ્યાન રાખજો, એક મહાસંમેલન મળી રહ્યું છે ગોંડલના રીબડામાં. અનિરુદ્ધસિંહ જાડેજા 37 વર્ષ જૂનો કેસ, 18 વર્ષ જેલ ભોગવી અને પછી સજા માફીમાં બહાર આવ્યા અને એમને ગુજરાત હાઈકોર્ટ અને પછી સુપ્રીમ કોર્ટે 18 સપ્ટેમ્બરે સરેન્ડર થવા ફરમાન કર્યું છે. ત્યારે કેટલાક ટેકનિકલ પાસાઓને લઈને એક મહાસંમેલન મળી રહ્યું છે. અઢારેય વર્ણ અને તમામ જ્ઞાતિના ફિરકાઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહેશે તેવા પોસ્ટર વાયરલ થયા છે. આ પોસ્ટર કોઈ નામવાળું નથી. કોણે આ પોસ્ટર છપાવ્યા છે અને કોણ અનિરુદ્ધસિંહના સમર્થનમાં આ મહાસંમેલન બોલાવે છે એ કોઈ સ્પષ્ટતા નથી. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે 18 વર્ષ સુધી અનિરુદ્ધસિંહ જાડેજા જેલવાસ ભોગવીને આવ્યા છે. જો કે અત્યારે અમિત ખૂંટ કેસમાં અનિરુદ્ધસિંહ અને તેમના પુત્ર બંને ફરાર છે, પરંતુ અનિરુદ્ધસિંહની સજા 2014માં સજા માફી માટેની વાત હતી ત્યારે સરકારે આ મુદ્દે કોઈ વિરોધ નહોતો કર્યો અને ત્યાર પછી અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાંથી બહાર આવ્યા. પોપટ લાખા સોરઠિયા જે પૂર્વ ધારાસભ્ય હતા અને જેમનું ગોંડલમાં 37 વર્ષ પહેલા સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં મર્ડર થયું, એમના પૌત્રએ અરજી કરી અને આ કેસ ફરી ખુલ્યો. હવે અનિરુદ્ધસિંહ જાડેજાએ 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવાનું રહેશે, પરંતુ તે પહેલા આવતીકાલે એટલે કે શુક્રવારે મળનારા મહાસંમેલનમાં કેટલીક તકનીકી ક્ષતિઓને ઉજાગર કરવામાં આવશે કે શા માટે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી કાયમ કરવામાં આવે. ત્યાર પછી ગોંડલ અને સૌરાષ્ટ્રના રાજકારણમાં શું નવાજૂની થાય છે એ જોવું રહ્યું. નમસ્કાર.